નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓ માટે મોટી જાહેરાત. આખરે કોરોના સમયગાળા જે દરમિયાન 18 મહિના જે ડીએ એરિયર્સ જે બાકી હતું મિત્રો, જે આ તારીખે રિલીઝ થશે, લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે આપણે, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય તમે જોઈન થજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી બાબતનું કોઈ પણ પ્રકાર પરિપત્ર બાબતે, ડીએ બાબત, ડીએ પછી આંગણવાડી બાબતે, શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી. વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આખરે જે 11 જે 18 મહિના, સોરી મિત્રો, આખરે જે 18 મહિના જો ડીએ એરિયર્સ બાકી હતું તે લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે. તમે જોઈ શકો છો જે 7 પે કમિશન દ્વારા ડી હાઇક અપડેટ મળી ગઈ છે કે મોદી સરકાર કેન્દ્રીય કર્મચારીઓને મોટી ભેટ આપી છે. મોદી સરકાર કર્મચારી ડીએ વધારવાની જાહેરાત કરી છે અને સરકાર કેન્દ્રીય કર્મચારીઓની ડીએમાં 4% વધારો કર્યો છે. અત્યાર સુધી કર્મચારી 70%નો મોંઘવારી ભથ્થું આપવામાં આવ્યું હતું, જે વધીને 50% કરવામાં આવ્યું છે. મોદી સરકાર કેન્દ્રીય કર્મચારી મોટી ભેટ આપી છે અને જે ડીએમાં વધારો ક્યારે જાહેરાત કરી છે. સરકાર કેન્દ્રીય કર્મચારીને 4% વધારો કર્યો છે અને અત્યાર સુધી કર્મચારી 47%થી મોંઘવારી ભથ્થું આપવામાં આવ્યું હતું અને હવે 50% કરવામાં આવ્યું છે. ડીએ 4% વધારા બાદ પેન્શનનું મોંઘવારી ડીએ મોંઘવારી રાહત ડીઆર વધીને 50% થઈ ગયું છે અને આ વધારો 1 જાન્યુઆરી 2024 લાગુ કરવામાં આવશે. ડીએ ડીઆર વર્ષ બે વાર વધારવામાં આવે છે, જે જાન્યુઆરી અને જુલાઈથી લાગુ થાય છે. ડીએ એટલે મોંઘવારી રાહત, ડીઆર વધારા પ્રમાણનું કેન્દ્ર સરકાર દ્વારા તમામ ભારતીય સીપીઆઈ આઈડબ્લ્યુ ડેટા આધાર નક્કી કરવામાં આવે છે. ઔદ્યોગિક કામદાર માટે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈ આઈડબ્લ્યુની 12 મહિનાની સરેરાશ 392.83 હતી. આ મુજબ ડીએ મૂળ પગાર 50.26% પર આવતું હતું અને ઓક્ટોબર 2023માં છેલ્લા વધારામાં ડીએ 4% વધારીને 66% કરવામાં આવ્યો હતો. વર્તમાન મોંઘવારી ડીએ ધ્યાનમાં લઈ આગામી ડીએમાં 4%નો 50% વધારો થશે. સરકારે આ નિર્ણય દેશના 1 કરોડ કર્મચારીઓનો અને પેન્શન ધારકો ફાયદો થશે. સરકાર દ્વારા કરવામાં આવેલ ડીએ વધારો 1 જાન્યુઆરી 24 લાગુ કરવામાં આવશે. આ એટલે કે 2 મહિના જાન્યુઆરી ફેબ્રુઆરી ડીએ બાકી રહેલ પણ માર્ચના પગારમાં સામેલ થશે. માર્ચમાં આવનાર પગાર 3 મહિનાનું વધારે ડીએ સાથે આવશે અને કર્મચારી બમ્પર પગાર નાણાકીય વર્ષમાં અંતિમ દિવસ એટલે 31 માર્ચ આપવામાં આવશે. આ હતી latest update. Thank you very much.